આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના સહ જય શ્રીમદ નારાયણ. shrimadbhagvatgita ભક્તિયોગ નામનો બારમો અધ્યાય, શ્લોક પ્રથમ. અર્જુને પૂછ્યું, જેઓ સતત આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે છે અને જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બેમાંથી વધારે પૂર્ણ કોને માનવા? કૃષ્ણ હવે સાકાર, નિરાકાર તથા વિશ્વરૂપ વિશે સમજૂતી આપી ચૂક્યા છે અને બધા પ્રકારના ભક્તો તથા યોગીઓનું વર્ણન પણ કરી ચૂક્યા છે. સામાન્ય રીતે આધ્યાત્મિકવાદીઓને બે વર્ગોમાં વહેંચી શકાય છે, નિર્વિશેષવાદી અને સગુણવાદી. સગુણવાદી ભક્ત પોતાની સમગ્ર શક્તિથી પરમેશ્વરની સેવા કરે છે. નિર્વિશેષવાદી પણ પ્રવૃત્તિમાં પરોવાય છે. તે કૃષ્ણની પ્રત્યક્ષ રીતે સેવામાં નહીં, પરંતુ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મનું ધ્યાન કરે છે. આ અધ્યાયમાં આપણે જોશું કે પરમ સત્યના સાક્ષાત્કારની વિભિન્ન પદ્ધતિઓમાં ભક્તિયોગ અર્થાત ભક્તિમય સેવા સર્વોત્કૃષ્ટ છે. જો કોઈને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું સાનિધ્ય જોઈતું હોય તો તેણે ભક્તિમય સેવા અપનાવવી જોઈએ. જે લોકો ભક્તિ દ્વારા પરમેશ્વરની પ્રત્યક્ષ સેવા કરે છે તેઓ સગુણવાદી કહેવાય છે. જે લોકો નિર્વિશેષ બ્રહ્મનું ધ્યાન કરે છે તેઓ નિર્વિશેષવાદી કહેવાય છે. અર્જુને અહીં પૂછ્યું છે કે કઈ સ્થિતિ શ્રેષ્ઠ છે? પરમબ્રહ્મના સાક્ષાત્કારની વિભિન્ન પદ્ધતિઓ છે, પરંતુ આ અધ્યાયમાં કૃષ્ણનું એવું સૂચન છે કે સર્વ પ્રકારોમાં ભક્તિયોગ અથવા તેમની ભક્તિભરી સેવા કરવી એ શ્રેષ્ઠ છે. તે સૌથી વધુ પ્રત્યક્ષ પદ્ધતિ છે અને ભગવાનનું સાનિધ્ય પામવા માટેનું સૌથી સુગમ સાધન છે. ભગવદ્ગીતાના બીજા અધ્યાયમાં ભગવાને સમજાવ્યું છે કે જીવાત્મા ભૌતિક શરીર નથી, તે આધ્યાત્મિક સ્ફુલિંગ છે અને પરમ સત્ય એ આધ્યાત્મિક પૂર્ણ છે. સાતમા અધ્યાયમાં તેમણે જીવને પરમ પૂર્ણનો અંશ બતાવીને પૂર્ણ ઉપર જ પૂરેપૂરું ધ્યાન આપવાનો બોધ આપ્યો છે. વળી આઠમા અધ્યાયમાં કહેવાયું છે કે જે મનુષ્ય ભૌતિક શરીરનો ત્યાગ કરતી વખતે કૃષ્ણનું ધ્યાન કરે છે તે તરત જ કૃષ્ણના ધામમાં જાય છે. અને છઠ્ઠા અધ્યાયના અંતમાં ભગવાને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે જે યોગી પોતાના અંતઃકરણમાં નિરંતર કૃષ્ણનું ચિંતન કરે છે તે સૌ યોગીઓમાં પરમ પૂર્ણ ગણાય છે. આ પ્રમાણે લગભગ દરેક અધ્યાયનો નિષ્કર્ષ એ જ છે કે મનુષ્યએ કૃષ્ણના સાકાર રૂપમાં જ અનુરક્ત થવું જોઈએ, કારણ કે એ જ સર્વશ્રેષ્ઠ આધ્યાત્મિક સાક્ષાત્કાર છે. અલબત્ત એવા લોકો પણ હોય છે કે જેઓ કૃષ્ણના સાકાર રૂપ પ્રતિ અનુરક્ત થતા નથી. તેઓ એવા દ્રઢપણે અળગા રહે છે કે ભગવદ્ગીતાનું ભાષ્ય કરવામાં પણ તેઓ અન્ય લોકોને કૃષ્ણથી દૂર કરવા માંગે છે અને તેમની સર્વ ભાવના નિર્વિશેષ બ્રહ્મજ્યોતિ તરફ વાળે છે. તેઓ પરમ બ્રહ્મના નિરાકાર પાસાનું ધ્યાન કરવાનું પસંદ કરે છે કે જે ઇન્દ્રિયાતીત છે તથા અવ્યક્ત છે. એ રીતે વસ્તુતઃ આધ્યાત્મિકવાદીઓના બે વર્ગો છે.
હવે અર્જુન નક્કી કરવા ઈચ્છે છે કે કઈ પદ્ધતિ સુગમ છે તથા આ બંને વર્ગોમાંથી કયો વર્ગ સૌથી વધારે પૂર્ણ છે. બીજા શબ્દોમાં તે પોતાની સ્થિતિ સ્પષ્ટ કરી લેવા માંગે છે, કારણ કે તે પોતે કૃષ્ણના સગુણ રૂપને ભજે છે. તેને નિર્વિશેષ બ્રહ્મમાં આસક્તિ નથી. તે જાણી લેવા માંગે છે કે પોતાની સ્થિતિ સુરક્ષિત છે કે કેમ? નિરાકાર પાસું પછી તે આ લોકમાં હોય કે ભગવાનના પરમધામમાં હોય તો પણ ધ્યાન માટે એક સમસ્યારૂપ જ હોય છે. વસ્તુતઃ મનુષ્ય પરમબ્રહ્મના નિર્વિશેષ પાસાની પૂર્ણપણે કલ્પના પણ કરી શકતો નથી. તેથી અર્જુન એમ કહેવા માંગે છે કે આવી રીતે વૃથા સમય ગુમાવવાથી શો લાભ થવાનો? અગિયારમા અધ્યાયમાં અર્જુનને અનુભૂતિ થઈ ગઈ છે કે કૃષ્ણના સાકાર રૂપ પ્રત્યે અનુરક્ત થવું એ જ સર્વોત્તમ છે, કારણ કે એના દ્વારા ભગવાનના સમસ્ત રૂપોને જાણી શકાય છે અને કૃષ્ણ પ્રત્યેના તેના પ્રેમભાવમાં પણ કશો બાધ આવતો નથી. તેથી અર્જુનને કૃષ્ણને પૂછેલા આ મહત્વપૂર્ણ પ્રશ્ન દ્વારા પરમ સત્યના નિરાકાર તથા સાકાર સ્વરૂપો વચ્ચેના ભેદનું નિરસન થશે. જય શ્રીમદ્ નારાયણ.